જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે છે ને જીરાની અંદર ત્રીજું પિયત આપવાનું છે અને બે પિયત આપી દીધા છે અને 30% જેવો ઉગાવો દેખાય છે. એટલે હવે આપણે ત્રીજું પિયત આપી દઈએ એટલે કમ્પ્લીટ કંઈ ગા જીરું આપણું ઉગાવો આવી જાય સોલિડ. અને કોઈ અરુણાના જે પોળા ઉખડે છે ને, તે જે આપણે ત્રીજું પિયત આપી દઈએ ને તો એ પોળા છે ને ધોવાઈ જાય અને કમ્પ્લીટ અરુણું બહાર નીકળી જાય. નકર અરુણા ઉગતા હોય એટલે એના પોળા ઉપર જે જીરું હોય એ સુકારો આવે જીરામાં, જીરું ઉપડી જાય એટલે એ ના થાય. એટલે આપણે ત્રીજું પાણી આપી દઈએ. અને ત્રીજા પાણીમાં આપણે રાવલથી ગુરુકૃપા એગ્રો કૃષિ સોલ્યુશન જે માલદેવભાઈ દવા વેચે છે ત્યાંથી આપણે દવા લેવા છે અને આ દવા આપણે ત્રીજા પાણીએ પાવાની થાય છે. તો એ દવા કઈ છે અને કેવી છે ને એ તમને બધી બતાવું. પછી અહીંયા આપણે પિયત ચાલુ કરશું ત્યારે એને કઈ રીતનું ડ્રિન્ચિંગ કરવાનું ને પાણી સાથે મૂકવાની, એમાં કેટલું માપ રાખવાનું એ બધું આપણે વિડીયામાં બતાવશું. એટલે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. તો એ દવા જે ખેડૂત મિત્રો વાપરતા હોય એને તો બધાને ખબર જ હશે કે એનું રિઝલ્ટ ને કેવું છે. અને આપણે એ પહેલી ફેરી ટ્રાય કરવી છે. અને અહીંયા આપણે 2 વીઘાનું જીરું છે અને કેટલો ખર્ચો આવે છે તો એ બધી આપણે માહિતી આ વીડિયો દ્વારા પૂરી પાડશું. એટલે આપણે એમાં છે ને એક કાં તો ક્યારો રહેવાય દેવું એટલે આપણે ખબર પડે કે ભાઈ દવાનો રિઝલ્ટ કેવું છે. તો મિત્રો જો કંઈક આ 4 જાતની દવા છે. એમાં પહેલા નંબરનું છે ન્યુટ્રીન. ન્યુટ્રીન છે 500 ગ્રામ, એ 2 વીઘામાં આપણે પૂરું કરી દેવાનું. અને મેટાલેક્સી 1 કિલો આવ્યું છે, મેટાલેક્સી 35% 1 કિલો આવ્યું છે જે આ બે. એટલે આ ટૂંકમાં છે ને 500-500 ગ્રામના બે પેકેટ છે. એટલે આ વીઘે 500 ગ્રામ આપણે જવા દેવાનું. એટલે બે પેકેટ છે એટલે એક વીઘામાં 500 ગ્રામ, એટલે 2 વીઘામાં 101 કિલો જેવું થશે. અને કે નીલનું ક્લોરોથાઇલોનિલ 75% છે, જે ફંગીસાઇડ આવે છે. આ બધા ફંગીસાઇડ જ છે લગભગ. તા જે આ એ ફંગીસાઇડ છે મેટાલેક્સી, અને આ એ ફંગીસાઇડ છે. આ એક બીજું છે ન્યુટ્રીન. હવે એ શું કામ કરતું હોય ને એ હવે આપણે મૂકીને ત્યાં ખબર પડે. આપણે કંઈ અનુભવ છે નહીં આનો, પણ આ પહેલી ફેર આપણે અનુભવ કરી છે. અને એક છે આ બ્લેક ગ્લોડ હુમિક એસિડ, જે 250 ગ્રામ છે અને 2 વીઘામાં આપણે આને પૂરું કરવાનું છે. હવે આનું આપણે છે ને કમ્પ્લેટ બધું ઘોરવું કરી નાખવાનું બધું ભેગું, અને 2 વીઘાની અંદર આપણે ડબલાનો માપ કરી અને જવા દેવાનું છે. તો આપણે અહીંયા ટોટલ 21 ક્યારા છે, જ્યાં નીચે જીરાનું વાવેતર છે અહીંયા, એમાં ટોટલ 21 ક્યારા છે. 21 ક્યારામાંથી આપણે એક ક્યારો રહેવા દેવાનો છે, એટલે 20 ક્યારામાં જવા દેવાનું થાય છે. તો 20 ક્યારામાં આપણે છે ને ડબલાનો માપ કર્યો અને પછી આપણે આનું બધો કલર જોવું. હવે આપણે ડોલમાં ભરી લીધી છે, આપણે જવા કુંડી આગળ જ્યાં ડોલ ભરી લીધી છે, ઓલો કુંડી ઉપર પડ્યું ને ડબલું આપણે અડધું અડધું ટૂંકમાં એક ક્યારે જવા દેવાનું, એ રીતનું આપણે માપ કરીએ. અને આ કેરનીયું છે એમાં આપણે એમાં ઉની કોરા નળ ફિટ કરેલ છે, એટલે ડિંચિંગ એનાથી આપણે કરવાનું છે પાણીમાં. તો હવે આપણે છે ને આને હજી અત્યારે લાઇટ હોઈ ગઈ છે, તો લાઇટ આવે ને એટલે આપણે આને ઘોરી અને ઓગારી અને પછી આપણે ડ્રિન્ચિંગ ચાલુ કરી પાણી સાથે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને આ ટોટલ દવાનો ખર્ચો આપણે 2400 રૂપિયાની દવા આવી હતી 2 વીઘાની, એટલે એક વીઘામાં તમને 1200 રૂપિયા જેવો ખર્ચો આવે, એક વીઘે 1200 રૂપિયા જેવો. અને એનું બિલ એ તમને બતાવું યાર. જે આ બિલ છે આપણે ગુરુકૃપા કૃષિ રાવલ. તો જો કંઈક આ 2400નો ખર્ચો આવ્યો છે ટોટલ. એટલે કોઈ મિત્રોને મગાવી હોય, જો ટ્રાય કરવી હોય તો આના વિડીયા યુટ્યુબ ચેનલ પણ છે, ગુરુકૃપા કૃષિ સોલ્યુશન, એ યુટ્યુબ ચેનલમાં જઈને એમના વિડીયો પણ તમે જોઈ અને તમે મગાવી શકો. અને બાકી જે ખેડૂતો મગાવતા હોય એને અનુભવ હશે, તો જે ખેડૂતોએ મગાવ્યું હોય ને રિઝલ્ટ મળ્યું હોય એ આમાં કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને બીજા ખેડૂતો કોમેન્ટ જોઈ તો એમને અનુભવ થાય કે ના, દવા સારી જ આવે છે. આપણે પહેલી વાર ટ્રાય કરી હોય એટલે હવે કેવું રિઝલ્ટ મળે એ તમને આગળ આગળ આ ચેનલ દ્વારા તમને જાણવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને બીજો વીડિયો તમને છે ને નોટિફિકેશન ઘાએ ઘા તમને આવી જાય. અને આપણો વીડિયો સાંજના 7:30 વાગે મૂકવામાં આવશે. બધા વીડિયો ત્યાં જ હું મૂકું હોઉં, કારણ કે ત્યાં બધા ફ્રી હોય અને દિવસના કોઈ ફ્રી હોય નહીં. એટલે સાંજના 7:30 વાગ્યાનો આપણો ટાઈમ છે વિડીયાનો. અને આ ચેનલ ઉપર રેગ્યુલર વિડીયા આપણે આને મૂકતા જાઉં, છેક સુધી જોઉં કે કેવું રિઝલ્ટ છે, કેવું બધું છે. તો હવે કોઈને કંઈ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. અને આ દવા કોઈ વાપરેલી હોય ગુરુકૃપા કૃષિ કેન્દ્રની જામ રાવલની, તો એ કોમેન્ટ કરી નાખજો. રિઝલ્ટ મળ્યું હોય તો કેવું મળ્યું એ બધી કોમેન્ટ કરી નાખજો. તો હવે આપણે આને છે ને ઘોરી નાખી અને એમાં કેવી બધી દવા નીકળે ને એ જોઈ જોઈ.
હાલો તો મિત્રો, જે આપણે આ ડોલમાં છે ને બે ડબલા પાણી નાખ્યા છે અને આમાં એક ડબલું નાખ્યું હોય, એટલે હવે આપણે એક એક ડબલું બધી જાતની દવા ઉગાડી ઉગાડી અને આમાં નાખતા જાઉં અને પછી છેલ્લે જે ઘટતું પાણી આપણે માથેથી ઉમેરી દેવાનું. તો આપણે પહેલાં બ્લેક ગ્લોડ હુમિક એસિડ આપણે નાખી અને એનો કલર જે આવો છે કંઈક કાળો, આ નાખીને એટલે પાણી કાળું થઈ જાય. જે આ રીતનો કંઈક કલર છે. તો મિત્રો, કંઈક આનો કલર આવો થઈ ગયો છે અને આપણે છે ને હવે આ ડોલને આમાં નાખી દઈએ, એટલે આમાં પછી વળી બીજી આપણે હલાવી નાખવા થાય. હાલો, આ કમ્પ્લીટ થઈ ગયું અને હવે આપણે આમાં બીજી દવા ઉગાડી લઈ. હાલો તો મિત્રો, હવે આપણે મેટાલિક્સી 35% હે બે કોથળી નાખી દઈ અને આ અમુક કંપનીની લાલે આવે અને અમુક કંપનીમાં સફેદે આવે, તો કલર આરે કંઈ લેવા દેવા નથી. મેટાલિક્સી બધી 35% જ આવે, એટલે અમુક કંપનીમાં ગુલાબી કેસરી જેવો કલર આવે, તો આ આપણે સફેદ કલરમાં છે. તો હવે આને આપણે નાખી દઈએ. હાલો તો મેટાલિક્સી આપણે કમ્પ્લીટ ઘોરું થઈ ગયું છે અને એ પછી આપણે આ ડોલમાં હવે નાખી દઈએ. મિક્સિંગ અલગ અલગ કરવાનું, પછી બધું ભેગું હોય ને તો વાંધો ન રહે. મિક્સિંગ અલગ અલગ હોય ને તો સરખું થઈ જાય. હજી આપણે બે જાતનું મિક્સિંગ કરવાનું છે. હાલો હાલો, ત્રીજા નંબરની આવી ગઈ છે આપણે કે નીલ ક્લોરોથાઇલોનિલ 75%. તો આનો કલર સફેદ જ છે. હવે આપણે ડોલમાં નાખી અને પછી માથેથી પાણી ઉમેરી દેવું. આ 1 કિલો છે. હાલો, આનું કમ્પ્લીટ ઘોરું થઈ ગયું છે અને વળી પાછું આમાં આપણે મિક્સિંગ કરી નાખી. હવે એક જ જાતનું છે આપણી પાસે.
એક થઈ જાય એટલે કમ્પ્લીટ. હાલો, હવે આ છેલ્લું રહ્યું ન્યુટ્રીન કોમ્બો. તો આનો કલર કંઈક આવો છે, લીલા જેવો. હાલો, તો આપણે આને છે ને અલગ રાખવું છે, આમાં મિક્સ નથી કરવું, કારણ કે હવે આ ડોલ છે ને આખી ભરાઈ ગઈ છે. જે આમાં આપણે નાખ્યું ને તો આ ડોલ પાછી હલાવા છે નહીં, એટલે આને આપણે અલગ નાખતા જાઉં. આમાં 10 ડબલા પાણી નાખી દેવું. 10 ડબલા તો નહીં સમાય, પણ 5 ડબલા નાખી દેવું, એટલે અડધો અડધો ડબલો નાખતા જાઉં વારે ફેરે. તો આ રીતનું કંઈક આપણે મિશ્રણ કર્યું છે અને હવે પાણી ચાલુ કરી અને એમાં કઈ રીતનું જાય ને એ આગળ આગળ બન્યા રહેજો, એટલે તમને જોવા મળશે. હાલો તો મિત્રો, જે આપણે કમ્પ્લીટ જીરામાં પાણી ચાલુ કરી દીધું છે અને કંઈક 9-10 ક્યારે પીધા છે અને કંઈક જો આ રીતની દવા આપણે જાય છે, જે આવો કાળો કલર થઈ જાય પછી આમાં ફીણ વરે ધોરિયા આગળ. અને જે આમાં બે જાતનું છે આપણે, આ એક અલગ પડે પલાળ્યું હતું અને આમાંથી બેમાંથી છે ને આનો અડધું ડબલું અને આનું એક ડબલું એવી રીતના માપ છે. અને બે ક્યારામાં આપણે આ કેલ્બો છે ને પૂરો કરી છે એ રીતનો જાય છે દવા. અને છેલ્લે આપણે છે ને એક ક્યારો રાખવાનો છે. હાલો તો મિત્રો, જે આપણે કમ્પ્લીટ જીરું પી ગયું છે અને આ છેલ્લા ક્યારામાં હવે આપણે દવા જવા દઈ છે. હજી એક ક્યારાની જવા છે દવા, એટલે એ એક ક્યારો પૂરો થઈ જાય ને એટલે દવા પૂરી થઈ જાય. પછી આ ક્યારો આપણે રાખી દેવો છે પાયા વગરનો, એટલે આપણે છેલ્લે ખબર પડે કે કેવું રિઝલ્ટ મળ્યું છે. તો હાલો, આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.